સુરત શહેરમાં ફરજ બજાવી આજે તારીખ 31મી જાન્યુઆરી 2023ના રોજ વય નિવૃત્ત થયેલા સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરનો વિદાય સમારંભ યોજાયો હતો. સુરતમાં અજયકુમાર તોમરે ચાર્જ લીધો ત્યારબાદથી ગુનાખોરી ડામવામાં સફળતા મેળવી હતી, તો સાથે No Drugs in Surat City સાથે ગુનેગારો સામે લાલ આંખ કરી હતી. જ્યારે 31મી જાન્યુઆરી આજે અજયકુમાર તોમર વય નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જ્યાં સ્પીચ આપતી વેળાએ અજયકુમાર તોમર ભાવુક થવા પામ્યા હતા. તો સુરત પોલીસ કમિશનરના વિદાય સમારંભમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પોલીસ અધિકારી તરીકે ઇન્ડિયન પોલીસ સર્વિસમાં જોડાયા પછી આજે મારો કાર્યકાળનો છેલ્લો દિવસ છે. આ એક અવસર છે જ્યારે હું સંપૂર્ણ 35 વર્ષને યાદ કરી શકું. ખાસ કરીને છેલ્લા 3.5 વર્ષમાં કમિશનર પોલીસ તરીકે સુરતના તમામ નાગરિકોએ, તમામ આગેવાનોએ અને એની સાથે સાથે તમામ મીડિયાના મિત્રોએ જેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં, જાહેર વ્યવસ્થાની જાળવણીમાં અને શહેરમાં શાંતિ જાળવવામાં અમારા સહકાર કર્યા છે, આના માટે હું તમામ નાગરિકોના, તમામ આગેવાનોના, તમામ મીડિયાના મિત્રોના આભાર કરું છું. ખાસ કરીને સરકારશ્રીમાંથી અમારા ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને સુરત શહેરના તમામ સંસદ સભ્યો, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓએ પોલીસની કામગીરીમાં હંમેશા પોઝિટિવ વલણ સાથે સહકાર આપ્યો છે. આના માટે બધા મહાનુભાવોને પણ હું ધન્યવાદ કરું છું. પાયાની કામગીરી કરનાર અમારા લોકરક્ષકથી માંડીને ટ્રાફિક બ્રિગેડ, હોમગાર્ડ, પછી અમારા constable, head constable, ASI, PSI, PI, ACP, DCP, additional CP, joint CP, આ તમામ અમારી ટીમના સભ્યોએ જે હિંમતથી, જે સાહસથી, થાક્યા વગર ધૈર્ય સાથે સતત તમામ કાર્યક્રમોની અમલવારી કરી છે, આ બધાને હું અભિનંદન આપું છું અને સાથે સાથે હૃદયથી હું ધન્યવાદ આપું છું.